પાણી આપો, પાણી આપો, માતોરા ગામમાં પાણી આપો. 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 પાણી આપો, પાણી આપો, માતોરા ગામમાં પાણી આપો.
નસવાડી તાલુકાના માનતોરા ગામે પોચંબા પાણી પુરવઠા યોજના દ્વારા લાખોના ખર્ચે પીવાનું શુદ્ધ પાણી ગામના લોકોને મળી રહે તે માટે સંપ અને પાઇપ લાઈનો નાખી, પરંતુ શોભાના ગાંઠિયા સમાન આજે જે જોવાઈ રહી છે, કારણ કે છેલ્લા દસ વર્ષથી અહીં જે ટાંકી અને સંપ બનાવવામાં આવ્યા છે તેમાં ટીપું પાણી પણ આવ્યું નથી. નલ સે જલ યોજનાના નળ પણ ઘરે ઘરે લગાડવામાં આવ્યા તે પણ અર્થ વિનાના. સરકારે તો ગામના લોકોની ચિંતા કરી લાખોનો ખર્ચ પણ કર્યો, પણ સરકારના પૈસા અધિકારીઓની બેદરકારીને લઈને પાણીમાં વહી ગયા હોય તેમ લાગી રહ્યું છે. નસવાડી તાલુકાના માનતોરા ગામના ચાર જેટલા ફળિયા આવેલા છે, પાંચસોથી વધુ લોકોની વસ્તી છે. સરકારે નર્મદાનું ફિલ્ટરવાળું પાણી મળે તે માટે પોચંબા પાણી પુરવઠા યોજનામાં માનતોર ગામનો સમાવેશ પણ કર્યો હતો અને પાણી પુરવઠા વિભાગે પણ સંપ, મોટર, વીજ લાઇન, પાણીની લાઇન કરી, પરંતુ અધિકારીઓની અનઘડતાને લઈને સંપ સુધી પાણી ન પહોંચતા આજે ગામના લોકો એ ભારે સૂત્રોચ્ચાર કરી પાણીની માંગ કરી રહ્યા છે. ગ્રામ્ય પંચાયતના વોટર વર્કર્સના બોરમાં ટીડીએસવાળું પાણી આવતું હોવાથી આરોગ્યને હાનિકારક છે, છતાં લોકોએ પાણી પીવા માટે મજબૂર છે. ઉનાળાના સમયમાં બોર પણ સુકાઈ જાય છે અને દૂર દૂર સુધી પીવાનું પાણી મેળવવા માટે ભટકવું પડે છે.
મારું તો કહેવું છે કે નલ સે જલ જે યોજના છે, જે સરકારે આપણને પીવાના પાણી માટેની દર વખતે આપણને ગ્રાન્ટ અહીંયા આગળ પહોંચાડતી હોય છે, કે જે લોકોને ખરેખર મળવી જ જોઈએ. અને તમે ઉનાળામાં જુઓ તો લોકોને સૌથી વધારે તકલીફ ત્યાં જણાય છે. હમણાં તો લોકો ચોમાસાના પાણીથી પોતાના ઢોરને એને બધાને પીવડાવે છે, પરંતુ જે અસલ પીવાના પાણીની જે તકલીફ છે એની જે માંગણી છે જે સંતોષાવી જોઈએ.
અમારું નસવાડી તાલુકાનું માતોરા ગામ છે, ડણી જૂથ ગ્રામ પંચાયત લાગે અમારી. અને અમારે નળ સે જલની યોજનાનું પાણી અત્યાર સુધી અમારા ગામમાં આવ્યું આવતું જ નથી અને કાગળ ઉપર સો ટકાની પૂર્ણ યોજના બોલે છે. તો અમારે એવી માંગ છે કે પછી આ આ જે પૂર્ણ બોલે છે એ કઈ રીતે પૂરું બોલે છે? તો અમારા સુધી પાણી આવતું નહીં, તો પછી અમારે માંગ એવી છે કે કાયદેસર અમારા સુધી પાણી પહોંચાડે અને આ જે કોઈ ભ્રષ્ટાચારી લોકો હોય એને કાયદેસરના પગલાં લે અને અમારા સુધી પાણી પહોંચાડે એવી અમારી માંગ. મહેશભાઈ જયરામભાઈ રાઠ.
Audio Jungle.